નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. અમરેલી બે હજાર ત્રણસો પંચોતેરથી પાંચ હજાર બસો નેવું, પોરબંદર ચાર હજાર બસો પંચોતેરથી પાંચ હજાર પાંચસો, રાજકોટ ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર છસો પંદર, ભચાઉ પાંચ હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો સત્યાવીસ, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર છસો, ભાવનગર પાંચ હજાર ત્રણસો પંચાણુંથી પાંચ હજાર ત્રણસો પંચાણું, વાંકાનેર ચાર હજાર આઠસોથી પાંચ હજાર આઠસો ત્રીસ, કાલાવડ ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર પાંચસો ચાલીસ, ડીસા ચાર હજાર છસો એકસઠથી પાંચ હજાર એકસો પચીસ, ઊંઝા ચાર હજાર ત્રણસોથી છ હજાર પાંચસો, વિસનગર પાંચ હજાર બસોથી પાંચ હજાર બસો, બોટાદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર સાતસો પંદર, લાખણી ચાર હજાર ચારસો એકાણુંથી ચાર હજાર ચારસો એકાણું, પાટણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો પચીસ, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકથી પાંચ હજાર સાતસો એક, જામનગર ત્રણ હજાર છસો પંચોતેરથી પાંચ હજાર છસો સિત્તેર, થરાદ ચાર હજાર આઠસોથી છ હજાર બસો. મિત્રો, જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.